ઉનાળાની શરૂઆતમાં સહેજ ગરમી પડે એટલે સૌથી પહેલાં યાદ આવી જાય આપણને ઠંડુ ઠંડુ લીલી દ્રાક્ષનું શરબત. તો ગરમીમાં લૂ ન લાગવા દે, સાથે પેટને વળી ઠંડક આપે. જો તમે લીંબુનું શરબત પીને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવીશું લીલી દ્રાક્ષનું શરબત. ચલો ફ્રેન્ડ, રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સબ્જા લેવાના છે, તેને તકમરિયા પણ કહેવાય છે. બે ટેબલ સ્પૂન સબ્જા લેવાના છે, તેમાં આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન પાણી ઉમેરવાનું છે. આ રીતે તેને એકથી બે મિનિટ ચલાવતા રહેવાનું છે, જેથી તે ફૂલીને મોટા થઈ જાય. જો તમારે પેટને ઠંડક આપવી હોય તો આ સબ્જા ખૂબ જ પેટને ઠંડક આપે છે અને તમારા શરીરમાં ગરમીનો કોઠો હોય તો પણ સારા છે. અહીંયા મેં એક મોટો કપ લીલી દ્રાક્ષ લીધેલી છે, તેને ધોઈને સરસથી મેં કોરી કરી દીધી છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે, તેમાં બધી જ દ્રાક્ષને ઉમેરી દેવાની છે. અહીંયા મેં આખી દ્રાક્ષ જ રાખેલી છે, તમારે ટુકડા કરવા હોય તો ટુકડા પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન સંચળ પાવડર અને એક લીંબુનો રસ ઉમેરવાનો છે. અહીંયા મેં લીંબુ ફ્રોઝન કરીને રાખી દીધેલા છે. અહીંયા હું ફ્રોઝન કરેલા લીંબુનો ઉપયોગ કરું છું. અને એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને પંદરથી વીસ ફુદીનાના પત્તા. હવે તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરવાનું છે, જેથી ફુદીનાનો અને દ્રાક્ષનો કલર એકદમ સરસથી લીલો જળવાઈ રહે. હવે મિક્સર જાર બંધ કરીને તેને સારી રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. બીજા બધા શરબત પીને તમે કંટાળી ગયા હશો તો આ એકવાર લીલી દ્રાક્ષનું શરબત તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું બને છે. આપણું શરબત એકદમ સરસથી ક્રશ થઈ ગયું છે. હવે એક મોટો બાઉલ લેવાનો છે અને તેમાં જાર મૂકીને આ શરબતને સારી રીતે આપણે ગાળી લેવાનું છે. આ રીતે ચમચી ચલાવતા જવાની છે અને શરબતને સારી રીતે ગાળી દેવાનું છે, જેથી તેમાં નાના નાના રૂછા હોય તે આસાનીથી નીકળી જાય છે. અહીંયા હું બાળકો માટે બનાવી રહી છું એટલા માટે તેને ગાળી રહી છું, પણ ન ગાળો તો પણ ચાલે છે. મોટા માટે બનાવો ત્યારે ન ગાળો તો પણ ચાલશે. હવે આપણે એક સર્વિંગ ગ્લાસ લેવાનો છે, તેમાં ચારથી પાંચ આઈસ ટ્યુબ એડ કરવાની છે અને આંખને ઠંડક આપે અને જોતા જ પીવાનું મન થઈ જાય તે માટે આપણે grapes ના નાના નાના ટુકડા કરીને અંદર એડ કરી દીધેલા છે. હવે જે આપણે શરબત બનાવેલું છે તેને એડ કરી દેવાનું છે. છે ને જોતા જ પીવાનું મન થઈ જાય તેવું લીલી દ્રાક્ષનું શરબત. હવે તેમાં આપણે ઉમેરીશું એક ટીસ્પૂન સબ્જા, જે આપણે પલાળીને સાઈડમાં રાખેલા હતા, અને ગાર્નિશિંગ માટે એક ફુદીનાનો પત્તો મૂકવાનો છે, જેથી જોતા જ પીવાનું મન થઈ જાય અને બાળકો તો માગી માગીને પીશે.
જો તમારી બોર્ડર ઉપર લાલ મરચું પાવડર લગાવવું હોય તો પણ ગ્લાસની બોર્ડર ફરતું લગાવી શકાય છે, તો પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો બીજા બધા શરબત પીને તમે કંટાળી ગયા હોય ને, તો આ લીલી દ્રાક્ષનું શરબત, ઠંડુ ઠંડુ દ્રાક્ષનું શરબત એકદમ સરસથી તૈયાર થઈ જાય છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો અને બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવે તેવું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે.